નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાનું માતર મહેલેજ ગામની રઢુબાદ માતર તાલુકાના મહેલેજ ગામનો ગેરકાયદેસર બ્રિજ તોડ્યો. માતર મહેલેજ ગામની ખેડા તાલુકાનું રઢુ ગામને જોડતો વાત્રક નદી પરનો 100 ફૂટનો ગેરકાયદેસર બ્રિજ તોડ્યો. વાત્રક નદી પર સિમેન્ટની પાઇપો નાખી બનાવેલ 100 ફૂટનો લાખો ગેરકાયદેસર બ્રિજ ગ્રામજનોએ તોડ્યો. મામલતદારના આદેશ બાદ ગેરકાયદેસર બ્રિજ તોડી દેવાના સ્થાનિક લોકોને મુશ્કેલી રહી. રઢુ તેમજ મહેલેજ ગામના ખનીજ માફિયાઓએ દ્વારા બનાવેલો બ્રિજ ઉપયોગ ખનીજ ચોરીના વહન માટે કરવામાં આવતો હતો. ખનીજ માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલ આ બ્રિજનો ઉપયોગ સ્થાનિક લોકો પણ કરતા હતા. નદીની આસપાસ ગેરકાયદેસર માટી તેમજ રેતી ખનન કરી આ બ્રિજ મારફતે તે ટ્રેક્ટર દ્વારા પારથી પેલે પાર લઈ જતા હતા. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.